ગુજરાત પોલીસને ગાંડી કરનાર ભૂપત બહારવટિયાની આજે વાત કરવી છે. આઝાદી પછીનો જો કોઈ છેલ્લો બહારવટિયો હોય તો એમ કહેવાય કે સૌરાષ્ટ્રના અમરેલી જિલ્લાના બરવાળા ગામનો bhupat baharvatiyo હતો. અરે Bhupat નામ સાંભળતા જ કાયરના કાળજા થરથર ધ્રુજવા લાગતા હો. ગોંડલના નવલખીમાં મેમાણ પરિવાર લૂંટાયો હતો. આ લૂંટમાં એ સમયમાં લાખો રૂપિયાની લૂંટ થઈ હતી. લૂંટનો આરોપ Bhupat ઉપર લાગ્યો હતો. ગોંડલ પોલીસે Bhupatના નામનો વોરંટ કાઢ્યો હતો અને એ સમયે વાઘણિયા દરબાર સાહેબે આ સમગ્ર મામલો થાળે પાડ્યો હતો. લૂંટના આરોપને લઈને Bhupat ગુજરાત છોડી અન્ય રાજ્યોમાં નીકળી પડ્યો હતો. સમય વીત્યા બાદ Bhupat ફરી ગુજરાતમાં આવ્યો અને વાઘણિયા દરબાર સાહેબ સાથે ફરી રહેવા લાગ્યો હતો. ભૂપતે નાજપુરના રાણા ડાંગરની હત્યા કરનાર વ્યક્તિને જમીન દોસ્ત કરી પહેલી હત્યાને અંજામ આપ્યો હતો અને બસ ત્યારથી જ ભૂપતની હત્યાની લોહિયાળ દુનિયાની શરૂઆત થઈ હતી. ત્યારબાદ એમ કહેવાય કે એક બાદ એક હત્યાને Bhupat અંજામ આપતો હતો અને અનેક લૂંટને પણ અંજામ આપતો હતો. Bhupat દ્વારા હત્યા, ધાડ, લૂંટ જેવા ગુનાનો આંકડો એક બાદ એક એમ ધીમે ધીમે વધવા લાગ્યો હતો. સાહેબ, આપણા ગુજરાતના ગૃહમંત્રી રસિકલાલ પારેખના શાળાને જ્યારે ભૂપત બહારવટિયાએ ધબેડી નાખ્યો ત્યારે એમણે ગુજરાત પોલીસને બોલાવીને એમ કીધું હતું કે રાત દિવસ એક કરો પણ ભૂપતને પકડીને લઈ આવો. ત્યારે ગુજરાતની પોલીસ ભૂપત બહારવટિયાને પકડવા ગાંડી થઈ હતી હો. પણ bhupat baharvatiyo તો એમ કહેવાય કે એટલો ખૂંખાર કે એની સામે મીટ માંડવાની પણ કોઈની હિંમત નહોતી. અરે છેલ્લે તો રસિકલાલ પરીખે એમ કહી દીધું હતું કે છ મહિના સુધી પોલીસવાળાનો પગાર બંધ કરી દો, કોઈ પોલીસવાળાને પગાર નથી દેવાનો જ્યાં સુધી bhupat baharvatiyo પકડાય નહીં. સાહેબ, એમ કહેવાય કે ઇતિહાસમાં રેકોર્ડ છે કે છ મહિના સુધી ગૃહમંત્રીએ ગુજરાત પોલીસનો પગાર બંધ કરી દીધો હતો કે Bhupat જો હાથમાં નહીં આવે તો સરકાર પોલીસને પગાર નહીં આપે. આવો ખૂંખાર હતો bhupat baharvatiyo અને કહેવાય છે કે એ પોલીસના હાથમાં પણ નહોતો આવતો. એ વખતે ચારણ સમાજમાં પહેલા ડીવાયએસપી તરીકે પાલિયા સાહેબ હતા અને એમના હાથમાં ભૂપત બહારવટિયાનો કેસ આવ્યો. એ bhupat baharvatiyo કે જેને પકડવા માટે ગુજરાત સરકારે પોલીસનો પગાર પણ બંધ કરી દીધો હતો અને એમ કહેવાય કે કોઈ ભૂપત બહારવટિયાને છુપાવવા પણ તૈયાર નહોતું. તે દિવસે ભૂપત બહારવટિયાને એમ થયું કે હું મઢડા વયો જાઉં અને એમાં સોનબાઈના પગ પકડી લઉં તો મને કોઈ પકડી ન શકે. સોનબાઈનું નામ આવ્યું છે એટલે એક નાનકડી વાત કરી દઉં કે ગાંડીગીરમાં જ્યારે હમીરજી ગોહિલની આંખમાંથી આંસુડા પડી ગયા ને કે માં હવે મારાથી મઢડા અવાય કે ન અવાય, તે દિવસે એમ કહેવાય કે જેણે જુનાગઢ રસુલ ખાનને નવાબને જેમણે નમાડી દીધો હતો એના માથે સોનબાઈએ હાથ મૂકીને કીધું હતું કે આપા હમીર, તારા ઘરે પાંચ દીકરીઓ થાય અને એમાં સૌથી નાની દીકરીનું નામ સોનબાઈ પાડજે અને મઢડામાં એક સાથે સો સૂરજ ઉગાડું તો માનજે કે હું રાણા ગિયડની સોનબાઈ બોલી હતી હો. એટલે એમ કહેવાય કે ઈ સોનબાઈના પગ પકડવા ભૂપત બહારવટીયો જાય છે. અને આ બાજુ એમ કહેવાય કે ડીવાયએસપી જીવાભાઈને કોઈ એમ કહ્યું કે જીવાભાઈ, મઢડામાં આઈ બેઠી છે, એમની પાસે જઈને આશીર્વાદ માંગો તો ભૂપત મળી જાય. એટલે એમ કહેવાય કે ડીવાયએસપી પાલિયા સાહેબે મઢડાવાળીમાં સોનબાઈ પાસે જઈને એમ કહ્યું કે માં, મને આશીર્વાદ આપો. અરે તું તો ડીવાયએસપી છે, તારે આશીર્વાદની શું જરૂર છે? અને તે દિવસે પાલિયા સાહેબે એટલું કહ્યું હતું કે માં, ભૂપતને પકડવા પોલીસ ગાંડી થઈ છે, ભૂપત હાથમાં નથી આવતો, એ કાળજાળ બહારવટીયો છે, મારે ભૂપતને પકડવો છે, માં મને આશીર્વાદ આપો. ત્યારે એમ કહેવાય કે માં સોનબાઈએ પાલિયા સાહેબને એટલું કહ્યું કે પાલિયા સાહેબ, તું તો મારો દીકરો છો, તું ચારણ છો, પણ ભૂપત પણ મારો દીકરો છે. અરે તું એક દિવસ મોડો પડ્યો. શું કીધું? કે તું એક દિવસ મોડો પડ્યો, આજે તું આવ્યો અને કાલે અહીંયા ભૂપત આવ્યો હતો. અને એમણે એમ કીધું કે માં, મને આશીર્વાદ આપો કે હું કોઈના હાથમાં ન આવું. એટલે હવે પાલિયા સાહેબ, કોઈના બાપની ત્રેવડ નથી કે મારા ભૂપતને હાથ અડાડી શકે. અરે સાહેબ, ઇતિહાસ ગવાહ છે કે ભૂપત છેલ્લે પાકિસ્તાનમાં જઈ ઇસ્લામી ધર્મ અપનાવી અમીન યુસુફ નામ ધારણ કરી રહેતો હતો. આજે પણ અમીના મંજિલ નામનું એનું મકાન ઊભું છે. આજે પણ એમના દીકરા પાકિસ્તાન આર્મીમાં છે. આખી ગુજરાત પોલીસ ગાંડી થઈ હતી, પણ કોઈ ભૂપતને પકડી શક્યું નહીં. અરે એમ કહેવાય કે ભૂપત બહારવટિયાને એમાં સોનબાઈ પર એટલો વિશ્વાસ હતો કે પાકિસ્તાનમાં બેઠો બેઠો એમ બોલતો હતો કે મારી માં સોનબાઈના ખમકારા છે મારા પર, એટલે કોઈની તાકાત નથી કે મારી સામે મીટ માંડી શકે. એટલે કહેવાનો અર્થ કે એક ચારણની દીકરીમાં આટલી તાકાત હોય છે. તમને તમારી માં કુળદેવી જગદંબા ઉપર વિશ્વાસ હોય ને તો કોઈ તમારો વાળ વાકો ના કરી શકે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને વધુમાં વધુ શેર કરો.